Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 3માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 4ની અંદર ગુજરાતી વિષયનો પાઠ નંબર 10 છે, ચાલો સૌને રમત મુબારક, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, પાઠ નંબર 10, ચાલો સૌને રમત મુબારક, જેની અંદર આપણે સૌ પ્રથમ પ્રશ્ન નંબર 1 જોઈશું. હું પાઠ્યપુસ્તકના પાના નંબર 155 પરનું ચિત્ર જોઈશ, તેના વિશે 4થી 5 વાક્ય લખીશ પણ ખરો. તો મિત્રો, એક સરસ મજાનું 155 પાના નંબર ઉપર બગીચાનું ચિત્ર છે, એના વિશે આપણે 5 વાક્ય લખવા હોય તો આ રીતે લખી શકાય કે આ ચિત્ર બગીચાનું છે. બગીચામાં બધા ફરવા આવે છે. બગીચામાં બે છોકરીઓ હિંચકા ખાય છે અને છોકરી લપસણી પર ચડે છે. 3થી 4 બાળકો દડાથી રમત રમી રહ્યા છે. એક દાદા અને તેમની સાથે એક છોકરી બગીચામાં ફરવા આવ્યા છે. બીજો પ્રશ્ન છે, હું તો ગીતડું ગાઉં ને લખું. તો મિત્રો, અહીંયા ઉદાહરણ આપેલું છે તે પ્રમાણે લખવાનું છે. જેમ કે રેલ તો રેલમ છેલ, રમશું તો રમતા રમતા. તો એવી રીતે મિત્રો ડોલ તો ડોલમ ડોલ, ગમશું તો ગમતા ગમતા, ખેલ તો ખેલમ ખેલ, પહેરશું તો પહેરતા પહેરતા, ઢેલ તો ઢેલમ ઢેલ, ખાશું તો ખાતા ખાતા. હવે આપણે પ્રશ્ન 3 ઉપર જોવાના છીએ. મને વાંચીને જવાબ આપવા બહુ ગમે. અહીંયા મિત્રો ફકરો આપેલો છે અને આપણે મિત્રો ફકરાને વાંચવાનો છે, એને સમજવાનો છે અને પછી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો ફકરા પરથી મિત્રો અહીંયા વિકલ્પ સ્વરૂપે કેટલાક પ્રશ્નો છે એની વાત કરીએ તો પહેલો પ્રશ્ન છે, શિખામણ બિલના ગળે ન ઉતરીનો અર્થ નીચેનામાંથી કયા વાક્ય જોવા જેવો થાય? તો અહીંયા આપણો જવાબ આવશે ક, એ શિખામણ બિલેને ન સમજાઈ. બીજો પ્રશ્ન છે, તુંય મારા ભેગો રમને નો અર્થ થાય છે તું પણ મારી સાથે રમ. હવે ત્રીજો પ્રશ્ન છે, ઊંધા તો સીધા, એવી રીતે હસ્યો તો રડ્યો. ચોથો પ્રશ્ન છે, વડીલ તો નવાઈ પામીને એને જોઈ જ રહ્યા, લીટી કરેલ શબ્દ ઉપર માટે ફકરામાં કયો શબ્દ વાપર્યો છે તે જુઓ અને ફરીથી વાક્ય નીચે લખો. તો વડીલ તો નવાઈ પામીને એટલે આંખો ફાડીને એને જોઈ જ રહ્યો. પ્રશ્ન મિત્રો 4 છે, મારી પ્રિય રમત વિશે 4-5 વાક્ય લખો. મિત્રો, તમારી પ્રિય રમત હોય તો એના વિશે તમે લખી શકો છો, બરાબર. આપણે અહીંયા લંગડી વિશે લખેલા છે વાક્યો, તો આ રીતે તમે લંગડી વિશે પણ વાક્ય લખી શકો છો. અથવા તમારી બીજી પ્રિય ક્રિકેટ રમત હોય તો ક્રિકેટ વિશે લખી શકો છો. બીજી રમત હોય તો અહીંયા મિત્રો શબ્દ બદલીને પણ તમે ક્રિકેટ શબ્દ બદલીને પણ તમે આખો લંગડીની જગ્યાએ ક્રિકેટ, બરાબર, શબ્દ બદલીને તમે આખું વાક્ય, પાંચે પાંચ વાક્ય લખી શકો છો અલગ અલગ. પ્રશ્ન 5 છે, વાક્યો વાંચી કૌંસમાંથી લાગુ પડતા વિધાનોની ખાલી જગ્યા પૂરો. અહીંયા મિત્રો વાક્ય તમને આપેલા છે વિધાનો, તો એની વાત કરીએ. પહેલું વાક્ય છે, દિયા પ્રથમ નંબરે પાસ થઈ એટલે તે ખૂબ ખુશ થઈ. બીજું, કુંજ અને તેના ભાઈબંધો નદી કિનારે ફરવા ગયા, તેમને મજા આવી. ત્રીજું, વિપુલને અંધારામાં ખૂબ બીક લાગે છે. 4, ગંદા કપડાં પહેરી શાળાએ જમવામાં મને શરમ આવે. ને 5, વિશાલને ખ્યાતિને ધક્કો માર્યો એટલે ખ્યાતિને ગુસ્સો આવ્યો. એના પછી મિત્રો જોઈશું પ્રશ્ન 6, આપેલ ચિત્રમાં બાળકો કઈ કઈ રમત રમે છે? તમે રમતા હોય તેવી રમતો વિશે લખો. તો મિત્રો અહીંયા અલગ અલગ પ્રકારની ઘણી બધી રમત છે, એના વિશે આપણે લખીએ તો કે ભાઈ આપેલ ચિત્રમાં બાળકો cricket, hockey, football, skating, volleyball, badminton, tennis વગેરે રમતો રમી રહ્યા છે. અમે ખોખો, લંગડી, ક્રિકેટ, પકડદાવ, સાતોડિયા વગેરે રમત રમીએ છીએ. રમત રમવી એ શરીર માટે સારું છે. અમને અલગ અલગ રમત અમારા સાહેબ રમાડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે પણ તમારા પાઠનું સ્વાધ્યાયન પોથીની અંદર સોલ્યુશન કરી શકો છો. અહીંયા મિત્રો તારીખ લખવાની છે અને તમારા શિક્ષકની સહી પણ કરાવવાનું ન ભૂલતા. આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.